ઉમરેઠ તાલુકાના ભાટપુરા ગામે શ્રી રામ ગૃપ ધ્વારા બીજા સમૂહ લગ્નોત્સવનું આયોજન. ભાટપુરા ગામે સમસ્ત હિન્દુ સમાજનો બીજો સમૂહ લગ્ન મહોત્સવ તારીખ સોળ મે ચોવીસના ગુરુવારના દિવસે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દરેક સમાજના કુરિવાજો નાબૂદ કરવા, લગ્નના ખોટા ખર્ચ બચાવવા માટે સતત મહેનતથી સમસ્ત હિન્દુ સમાજ ઉમરેઠ તાલુકાના ભાટપુરા ગામે આ લગ્નોત્સવ યોજાયો. આ લગ્નોમાં આમંત્રિત મહેમાનો, વડીલો, આગેવાનો, યુવાનો, મહિલાઓ ઉપસ્થિતિ રહ્યા હતા. આ લગ્નોમાં યુગલો પાસે કોઈ પણ જાતની ફી લેવામાં આવી નહોતી. વિના મૂલ્યે લગ્ન ઉત્સુક પરિવારોએ ઉત્સાહથી ભવ્ય સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો. આ સમૂહ લગ્નોત્સવ ભારે ઉત્સાહ આનંદપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો. આ પ્રસંગે મિતેશભાઈ પટેલ, વિમલભાઈ પટેલ, ભરતભાઈ ઠાકોર, મયુરભાઈ પટેલ, શ્રી રામ ગ્રુપના ટ્રસ્ટીગણ તથા આમંત્રિત આગેવાનોની ઉપસ્થિતિમાં આ શુભ પ્રસંગ યોજાયો. શ્રી ગણેશદાસજી મહારાજે આશીષ વચન પાઠવ્યા. હાજર સૌએ નવયુગલોને આશીર્વાદ આપ્યા. આયોજકશ્રીએ જેને પણ તન, મન, ધનથી મદદ કરી છે તે સૌનો આભાર વ્યક્ત કર્યો. Reporter Dilipbhai S Patel, Othanand, GPK news.